હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજા મજામાં છે? જય સોમનાથ, જય દ્વારકાથી બધાને. અને આજે આપણે બનાવવાના છે તે છે તે એવી રેસીપી બનાવવાના છે કે જે તમને જાણતા પણ હશે, ઓળખતા પણ હશે, બનાવતા હશે, પણ તમે આ સ્ટીકથી તમે ક્યારેય નહીં બનાવી હોય તો તમે આ સ્ટીકથી બનાવશો તો આખું વર્ષ સુધી એવું ને એવું જ રહે છે. તેનું નામ છે તે છે આપણે છે તે ખમણેલો મુરબ્બો બનાવવાનો છે. તો તેમાં કઈ સામગ્રી જોઈએ છે, કેટલી જોઈએ છે તે પણ હું તમને બતાવું છું, જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેશો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે તે. આજે આપણે બનાવવાના છે તે છે આપણે આ મોટી સાઈઝની આપણે કેરી લીધી છે, તેની અંદરથી આપણે છે તે મુરબ્બો બનાવવાના છે. જે આપણે છીણેલો અથવા તે ખમણી ગયેલો મુરબ્બો જેને કહેવામાં આવે છે તે બનાવવાનો છે. તો પહેલાં આપણે કેરીને આપણે આ રીતના છે તે છાલ પાડી નાખવાની છે. આ રીતે આ રીતના આપણે છાલ પાડી નાખીએ કેરીની. પછી આ સાલમાંથી કઈ રીતના શું બને છે તે હું તમને બતાવીશ, પણ તે બીજા નેક્સ્ટ વિડીયોમાં બતાવવાની છું. આ રીતના આપણે આખી આખી સાલ તો આપણે પાડવી પડે, કેમ કે કેરી છે તે મોટી થઈ ગઈ હોય છે એટલે તેની અંદર છે તે ખટાશ હોય છે તે ઓછી થઈ જાય છે. એટલા માટે થઈને આપણે મોટી થોડીક થાય કેરી એટલે પછી આપણે મુરબ્બો કરીએ તો છે તે એકદમ ટેસ્ટી એવો બની જાય એ ખટાશ પણ ઓછી થઈ જાય. આ રીતના આપણે છે તે સાલ પાડી નાખીએ બધી કેરીની. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે કેરી છે તે આ રીતના આપણે છાલ પાડીને લઈ લીધી છે. તેને આપણે છે તે આ રીતના આપણે છે તે આ રીતના આપણે છે તે ખમણવાની જે આવે છે તેની અંદરથી જ આપણે ખમણીમાં જ આપણે ખમણી નાખીએ આ રીતે. અને તો આ રીતના આપણે કરશું એટલે છે તે આખી છે તે આસાનીથી છે તે આપણે ખમણી શકીએ. એટલા માટે થઈને આ સ્ટીકથી આપણે કરવું એટલે આખી આખી આ રીતના પડી જશે આપણી. આ રીતના આપણે કરી નાખીએ. હા, તમે જોઈ શકો છો કે આપણે છે તો આ રીતના આપણે છે તે કેરીને છે તો આ રીતના આપણે કટ કરી નાખી છે અથવા ઝીણી ખમણી નાખી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી નાખીએ. અહીં તેના માટે થઈને આપણે કઢાઈ દીધી છે, તેને અથવા તપેલી લેવાની છે. તેની અંદર આપણે છે તે આપણે જે આપણે ખમણી કરી રાખી છે તે કેરીને નાખી દેવાની છે શેકાવા માટે થઈને. તેમાં આપણે ઘી કે કશું નાખવાની જરૂર નથી, એમને બસ આપણે તેને શેકાવા દેવાની છે. આ રીતના આપણે હલાવશું એટલે શેકાતી જશે. એટલે તે એવું થશે કે પાણી હશે તો બળી જશે. તો ગેસને હવે છે તો હાવ સ્લો કરી દઈએ. હવે તેને શેકાવા દઈએ એટલે છે તે આસાનીથી છે તે શેકાઈ શકે અને પાણી હોય છે તે ભરી જાય. આ રીતના આપણે શેકી નાખીએ એટલે આપણો મુરબ્બો છે તે વહેલો બની જાય એટલા માટે થઈને.
હવે તમે જોઈ શકો છો કે આપણું છે તે શેકાઈ ગયું છે. આપણે જે કેરી છે તે મુરબા બનાવવા માટેની, તો તેને આપણે છે તે એક બાઉલમાં કાઢી લેવાની છે. આ રીતના આપણે ગેસને કરી દે હું ઓફ. હવે આપણે તેને કાઢી લઈએ એક બાઉલની અંદર આ રીતે. હવે આપણે છે તો હવે આગળ કઈ પ્રોસેસ કરવાની છે તે હું તમને બતાવી દઉં. હવે આને ત્યાં સુધી થોડી વાર માટે ઠંડુ થવા દઈએ. અહીંયા આપણે તપેલી લીધી છે, તેની અંદર આપણે ખાંડ નાખી દઈએ પહેલાં તો આ રીતે, કેમ કે સાસી ખાંડ નથી નાખવાની, કેમ કે આપણે બે કેરીનું જ બનાવીએ છીએ એટલે આપણે અડધા કપ જેટલી ખાંડ નાખી છે ને આપણે થોડુંક પાણી નાખી દેવાનું છે આ રીતે. હવે છે આપણે ગેસને ઓન કરી દેવાનો છે. હવે તેને આપણે થોડી વાર માટે હલાવશું એટલે ખાંડ ઓગળી જશે. અને કેવી સાસણી કરવાની છે તે પણ હું તમને બતાવવાની છું. અહીં તમે જોઈ શકો છો કે આપણી ખાંડ છે તે ઓગળી ગઈ છે અને આ રીતના છે તે તેનું ટેક્સચર આવી ગયું છે. તો હવે છે તેને આપણે થોડી વાર માટે આપણે હલાવશું એટલે છે તે એકદમ છે તે શીકાઈ જ પકડી લેશે, મતલબ કે તેલ જેવી સાસણી થઈ જાય એટલે છે તે આપણે પરફેક્ટ સાસણી મુરબાની થઈ જશે. તો આપણે થોડી વાર માટે હલાવી લઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણી સાસણી છે તે પરફેક્ટ થઈ ગઈ છે. તો હવે છે તેની અંદર આપણે નાખી દઈશું કે આપણે છે તે કેરીની છે તે આપણે ખમણી કરી શેકી કરી રાખી છે તે આપણે નાખી દેવાની છે, જેથી કરીને છે તે પાણી તો તેની અંદરથી વસૂલશે એટલે હજી પણ એટલે છે તે સાસણીમાં છે તે થોડી વાર લાગશે એટલે છે તે આપણે મુરબો થતા. તો હવે તેને આપણે હલાવશું આ રીતના. અને જો તમે આ રીતના મુરબો કરશો, તમે આખું વર્ષ સુધી રાખો છો તો પણ બગડતો નથી. ને હવે છે તેની અંદર આપણે નાખી દઈએ બરાબર આપણે જે આપણે એલચી લીધી છે તેને પણ આપણે આ રીતના આપણે ફોલીને દીધી છે તે પણ નાખી દેવાની છે. અને તે નાખી દીધા બાદ હવે તેની અંદર આપણે છે તે ડ્રાયફ્રૂટ પણ નાખી દઈએ. અહીં આપણે છે તે કાજુ બદામ લીધા છે તે નાખી દેવાના છે, ઝીણા સમારેલા લીધા છે. હવે તેને આપણે આ રીતના આપણે હલાવશું એટલે તેની અંદર છે તે સળે છે તેની અંદર એલચીનો પણ ફ્લેવર આવી જાય એટલા માટે થઈને એલચી તેની સાથે જ નાખી દીધી છે. હવે તેને આપણે આ રીતના આપણે હલાવીએ એટલે દસક મિનિટ માટે હલાવશું મીડિયમ ગેસ ઉપર રાખીને, એટલે છે તે આપણું છે તો એકદમ પરફેક્ટ એવી છે તો આપણો મુરબો બની જશે અને આખા વર્ષ સુધી રાખી શકીએ તેવો બનશે. હવે આપણે તેને દસક મિનિટ માટે હલાવીએ. હવે તમે જોઈ શકો છો કે આપણો મુરબો છે તે થવા આવી ગયો છે અને પાણી છે તે બધું છે તે ભરી ગયું છે. તો આપણે થોડી વાર માટે હલાવશું એટલે આપણો મુરબો પરફેક્ટ થઈ જશે. અને હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે આમાં હળદર કે કલર કે કોઈ પણ વસ્તુ નથી નાખેલું, કેમ કે આપણી કેરી છે તે એકદમ પાકમાં આવી ગઈ હતી પછી આપણે બનાવેલો છે એટલા માટે થઈને. પણ જો તમારી કેરી છે તો હજી સેજ કાચી હોય છે તો તમે છે તેની અંદર છે તો હળદર અથવા છે તમે યલો કલર આવે છે તે પણ નાખી શકો છો, તો પણ છે તેનો કલર છે તે આ રીતનો થઈ જશે. અને તમે જોઈ શકો છો કે આપણો મુરબો બનીને રેડી થઈ ગયો છે. તો હવે છે તેને આપણે ગેસને કરી દઈશું હવે ઓફ. હવે તેને આપણે થોડી વાર માટે થઈને આપણે તેને ઠંડો થવા દઈએ.
હવે તમે જોઈ શકો છો કે આપણો મુરબ્બો છે તે ઠંડો થઈ ગયો છે. તો તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાનો છે અને આ રીતના આપણે છે તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. અને જો તમે આ રીતના બનાવશો ને તો તે આખું વરસ સુધી આવો ને આવો જ રહે છે અને જરાય બગડતો નથી. અને બાળકોને તમે છે તે નાસ્તા બોક્સમાં પણ ભરી શકો છો, ટિફિનમાં પણ ભરી શકો છો મુરબ્બો અને રોટલી છે. અને આ રીતના છે તમે તેના અથાણામાં પણ કોઈ પણ પ્રકારના છે તમે યુઝ કરી શકો કોઈ પણ શાક સાથે. અને આ રીતના તમે ચોક્કસ બનાવજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં જરૂરથી બતાવજો તમને આ વીડિયો કેવો લાગે છે તે. અને તમે ચોક્કસ એક વખત બનાવજો, કેમ કે આ રીતના તમે છે તે પાક માથે આવે કેરી ત્યારે બનાવો છો તો તે એકદમ ટેસ્ટી એવો જ આપણો છે તે મુરબ્બો બને છે અને તેમાં ખટાશ પણ જરાય રહેતી નથી. અને તમે જોઈ શકો છો કે આપણો મુરબ્બો બનીને રેડી થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો કે તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો.